એટલે મેં અત્યારે ગયા વર્ષથી પંચસ્તરીય બાગવાની બનાવવાનું શરૂ કરી દીધું છે. 10 વીઘાનું.
હા, કૃષિ સખીની વાત આવે ને એટલે કહું છું કે એમાં કદાચ એટલું બધું નથી, પણ આપણી તાલીમ પછીથી એનું ફોલોઅપ કરવાની જવાબદારી પણ આપણી છે. એટલે આપણે બાજુના ગામમાં તાલીમ આપી હોય અને સ્પેશિયલ
ક્રાઇટેરિયા પણ કીધો છે. તો હું એવું માનું છું દાદા, અમે જ્યારે અદ્વિતીય ફાર્મનું આયોજન શરૂઆતમાં ભાવનગર જિલ્લામાં કરેલું આજે 3 વર્ષ પહેલાં રોહિતભાઈ ગોટીએ, ત્યારે કંઈક એવું કીધું હતું કે સ્વેચ્છાએ જે વ્યક્તિ પૂર્ણ રીતે સમર્પિત હોય, પોતાનું છાણ ન વાપરે, પોતાનો ઈગો ન વાપરે, એવા વ્યક્તિ જ આ ફાર્મ નિર્માણ કરી શકે. પોતાનું ડાપણ એમાં મૂકી દેવાનું, જે કંઈ પદ્ધતિ હોય તે ચાલે તે જ નિર્માણ કરી શકે. એટલે મને એવું લાગે બધા જ આપણે સમર્પિત લોકો છીએ કે આપણું ડાપણ નહીં વાપરી આપણા વિસ્તારને આપણને અનુકૂળ એવું ફાર્મ આપણે નિર્માણ કરીશું, જે સિસ્ટમમાં છે પાલેકરજી આપેલું છે એ રીતે, ત્યારે ફાર્મ નિર્માણ શકે નહીં થઈ શકે. નહીં તો ઘણા ખેડૂતો એવા નીકળે કે આમાં આપણે કાંઈ થતું નથી, પોતાનું ડાપણ વાપરે તો ન પણ થાય. એટલે આપણે સમર્પિત રીતે કામ કરીશું. અને આપણે અત્યાર સુધી દાદાએ અમને કનુભાઈ કીધું પકડીને લઈ ગયા હતા, ખૂબ સરસ વાગે તો ભાલું નકર થતું, નકર આમ તો કંઈ મળતું નહીં, અને ખૂબ સરસ પરિણામ મળ્યું. મારા ફાર્મનું કહું તો ત્યારે શરૂઆતની અંદર દાદાએ લઈ ગયા ત્યારે મારું ફાર્મ 20 બાય 20 કરેલું હતું લીંબુ, એટલે પોતાની રીતે પછી એમાં પંચોતેર ડેવલપ કરવાનો પ્રયત્ન કર્યો. પણ હવે સમય જતાં અમારું ડાપણ હતું ને એટલે એમાં તકલીફ થઈ. અત્યારે 20 બાય 20 હતું એટલે ગ્રોથ થઈ ગયો, વચ્ચે મિક્સ પાકો હતા તો હાલવાની જગ્યા ન રહે, લીંબુનું હાર્વેસ્ટિંગ કરીએ તો આખી ડાળ સુકાઈ જાય એવી તકલીફ છે. એટલે એમાં પછી હવે નવું 40 બાયનું ડેવલપ કરું છું. બે એક મૂકીને એક હારમાં આંબા લગાડું છું અને આંબાની વચ્ચે બધા મિક્સ પાકો. અને ખાસ કરીને તો હવે આપણે હિતેશભાઈ એવું છે ને કે ઔષધિ પાકો અને મસાલા વર્ગના પાકો કરીએ તો ખેડૂતની આવક અનલિમિટેડ થાય, એમાં લિમિટ ન હોય.
કહી દઉં, એક ટીવીની વાત, not pen, pad, board, book material આપવું, અને આ કેટલા વર્ષ માટે છે, અને બેનર બધે સરખા લાખ્યા આખા જિલ્લામાં, આખા ગુજરાતના જે ખેડૂતો છે એક સરખા બોર્ડ બધે હોય, જે આપણે વાત કરીએ એ પ્રમાણે. અને અમારા ત્રણેક એ હતા મુદ્દાઓ, એક મુદ્દા પર અમે કામ કર્યું તો ખૂબ સારું પરિણામ મળ્યું છે. જે લાવે ગાય એની ગરીબી જાય, દિશા બદલો અને દશા સુધારો, ફેમિલી ફાર્મર યોજના, આ ત્રણ પર અમે ખાસ કામ કરેલું છે. એમાં અમે પૂર્વમાં ઠેઠ પાનવડ, પશ્ચિમમાં ભરૂચમાં ગમનાથ, દક્ષિણમાં પંચલાઈ, સાંઈધામ, ઉત્તરમાં ઈડર, કાનપુર, આ બધા જ કાર્યક્રમો અમે બધા કર્યા છે. અને ત્યાંથી અત્યાર સુધીમાં મારા ફાર્મ પર લગભગ 15,000 ખેડૂતો મુલાકાત લઈ ગયા છે.
તમે તો ડ્રાઇવિંગ સેન્ટર ચલાવો છો.
અને એમાં ઘણા બધા યુવાનો જોડાયા. યુનિવર્સિટી આપણે જે ભાવનગરમાં સણોસરા, એના લોકભારતીમાંથી ઘણા બધા છોકરાઓ આવે છે અમારા ત્યાં ટ્રેનિંગમાં, પછી કેવીકેમાંથી આવે છે ઘણા, અને ત્યાં રહે છે, બધી સગવડ.
રાજ્યપાલના ફાર્મ ઉપર જે રીતે પ્રાકૃતિક ખેતી થાય છે એવી જ તમારે ત્યાં થાય છે?
હા, એટલે ઘણું બધું એ કર્યું છે, બધા પ્રશ્નોમાંથી નીકળ્યા છે, એટલે ઘણું બધું અત્યારે સારું કરી શક્યા છે. અમે એક એકર જમીનમાં 2-5 વીઘા જમીન હોય બાપ દાદાની, તો એને નોકરી ના કરવી પડે અને એમાંથી તમારી જમીનની જેટલી કિંમત છે, ધારો કે 5 લાખ, કોઈની 12 લાખ હોય, તો એટલા જ પૈસા કઈ રીતે નીકળે એવી આખી સિસ્ટમ છે.
વર્ષે વર્ષે દાડે.
આ વર્ષે જેટલી તમારી જમીનની કિંમત છે એટલા જ પૈસા નીકળવા જોઈએ, એની આખી સિસ્ટમ છે. એ પણ ક્યારે જાતે વેચતા થાય ત્યારે કે આખી માર્કેટિંગ વ્યવસ્થા અમે ઊભી કરેલી છે. એમાં ઘણા બધા છોકરાઓ અમારા સાથે કામ કરીને ગયા છે, અત્યારે લાખ રૂપિયા કરોડ રૂપિયા પણ કમાતા થયા છે. અમારો એક જુનાગઢનો છોકરો છે, અમારે ત્યાં ટ્રેનિંગ લઈને ગયો અને એને પછી તેલનું કામ કર્યું, તો વર્ષે દાડે 1 કરોડ રૂપિયાનું તેલ કાઢે છે. એનું 20 લાખનું તેલ અમે વેચીએ છીએ.
વાહ, વડોદરામાં.
હા, વડોદરામાં, જુનાગઢનો છે. પછી ઘણા બધા એવા છોકરા છે જે નોકરીની શોધમાં હતા અને અહીંયા આવ્યા. અમારા 2 છોકરા સીએ થયેલા છે, અહીંના છે આપણે જયપુર જોધપુરના વાણિયાઓ છે બે દીકરા. અમારે ત્યાં આવ્યા, 2-3 દિવસ રહ્યા, બધું જોયું તો સીએનું કામ પડતું મૂકીને અમદાવાદમાં મોટો સ્ટોલ કર્યો છે અને સારામાં સારું કમાય છે. ફાર્મસે કરીને એની દુકાનનું નામ છે ફાર્મ, અને અમદાવાદમાં સારામાં સારું કમાય છે. એટલે ઘણા બધા એવા છોકરા અમારે ત્યાં આવીને આવી ટ્રેનિંગ લઈને જે નોકરીની લાલસામાં હતા એ ધંધે લાગી ગયા છે. એટલે અમે 2-5 વીઘા જો બાપ દાદાની જમીન હોય તો એને કાંઈ બીજું કરવું ના પડે, એને ખેતી કરે. એટલે અમારો વિક્રમ કરીને એક દીકરો છે જે સાયકલ લાવવાની હેસિયત નથી, આજે ફોર વ્હીલ લઈને ફરે છે.
એટલે મળેલા છીએ.
હા, એટલે ઇકો લાવ્યો, ઇકો.
ઇકોને.
એટલે ઘણી બધી આવી વાતો છે જે અને મારી પાસે પારેકરજીની ત્યારે હું સમજી શક્યો. એટલે હેલામ હેલું ઘન જીવામૃત કઈ રીતે બને એ અમે શીખવાડીએ છીએ. બાકી લાડવા ને બધું ગોળ ને બધું ભેગું કરીને માથાકૂટમાં બહુ એ છે. એટલે 4 શિબિર કરી પાલેકરજીની ત્યારે હું સમજી શક્યો કે હેલામ હેલી રીતે કઈ રીતે ઘન જીવામૃત બની શકે. ગાયને બાંધવાની જ નહીં તો ઘન જીવામૃત સારામાં સારું બની શકે. અને બીજું કે માર્કેટિંગ અમારી પાસે છે. માર્કેટિંગ ચણાની દાળ પાડીએ ને તો 120 રૂપિયા જાય, તો ચણાના કકડા કેટલા રૂપિયા જાય? ચણાના કકડા 150 રૂપિયા જાય. એની અમે દાળ બનાવી દઈએ, અરે બેસન બનાવી દઈએ. તો આપણે એવું કંઈક માર્કેટ શહેરમાં છે, માર્કેટ શહેરમાં નહીં, મારા ગામના આદિવાસીઓ દર વર્ષે 200 કિલો બેસન લઈ જાય છે. એવું કે આના સિવાય આના જેવા ભજીયા કોઈ બનતા નથી. એમનું પેલું શ્રાદ્ધ આવે ને, એક જ દિવસે એમનું શ્રાદ્ધ હોય, એ દિવસે 200 કિલો બેસન લઈ જાય લોકો. એટલે માર્કેટ આપણી બાજુમાં જ છે. પછી ઘણી વખત એમ કહેતા કે ઘઉં, અમે ઘણા છોકરાઓને શીખવાડ્યું કે ઘઉંનું ગ્રેઇન પેકિંગ કરો, સારામાં સારા ઘઉં તમે સારા ભાવે વેચી શકો, પણ ઝીણા ઘઉં નીકળે એનું શું કરવું? તો એનો લોટ બનાવી દેવાનો. તો મુંબઈના લોકો પૂછતા નથી કે ઝીણા દર્યા હતા કે મોટા દર્યા હતા.
અમે લોટ બનાવીને મોકલીએ છીએ. પછી કેરીમાં પણ આવું કરીએ છીએ, ગ્રેડિંગ. કેરી સારી સારી હોય એ ઊંચા ભાવે વેચી દઈએ, નાની કેરી હોય એનો રસ કાઢી નાખીએ. તો રસ ખાવાવાળો વર્ગ એવું પૂછતો નથી કે આ મોટી કેરીનો રસ છે કે નાનીનો છે. એના તત્વોને બધું સારું જ છે, સરખું જ છે, ગુણવત્તામાં કોઈ ફેર છે નહીં, બાંધછોડ કરતા નહીં, કોઈને છેતરતા નથી. આવી ઘણી બધી કામગીરી કરીએ છીએ અને ઘણા બધા લોકો સાથે જોડાયા છે.
તો ટ્રેનિંગ સેન્ટર તમારે ત્યાં થાય એવું છે?
હા, 100% કરી શકે છે.
પંચસ્તરીય થાય ને પંચસ્તરીય.
મારા 3 એકરમાં પંચસ્તરીય છે.
પંચસ્તર. સરસ. આ સિવાય બીજા કોઈ સજેશન?
ના, આવી ગયા બધા. વર્ષે અમે શહેરના લોકો
ત્યાંથી જ એ થઈ શકે.
તો જ વેચાણ કેન્દ્ર થશે, એટલે અમે શહેરના લોકોને બોલાવીએ છીએ.
હે,
આપણા એફપીઓના મેમ્બર એ વધશે ખેડૂતો, કારણ કે ટ્રેનિંગ આપશે.
બનશે. હા, એ થશે. સરસ.
શહેરના લોકોને બોલાવીએ છીએ અમે. સવારમાં આવે ને તો એ એકલા આવે ને એની જગ્યાએ બે જણને લેતા આવે છે એમના સગા, એટલે ગ્રાહક આપણે વધે છે.
બરાબર.
એટલે અમારો મુખ્ય 2-3 કલાકનો કાર્યક્રમ હોય ને તો એવા એમાં ઓતપ્રોત કરી દઈએ છીએ ને કે પહેલાં છે ને અમે એમને આવે ને તો તુવેર બાફેલી હોય, બકરોની જેમ ખાઈ જાય.
બસ,
પછી કારણ કે જોયેલું જ ના હોય, આના ઘરના બહારના લોકો છે બીજા રાજ્યોના, તેમણે તુવેર ખાધી જ નથી.
હવે દેશી તુવેર
એટલે એ છે, કેળા છે, શેરડી છે, જામફળ છે, સિઝનમાં રાખીએ શિયાળામાં બધા શાકભાજી બધું તૈયાર હોય ત્યારે રાખીએ. પાપડી હોય, પપોઈ હોય, બધું જ હોય. એટલે આવીને નાસ્તો એવો કરે. અમે વડોદરા જઈએ ને તો છોકરો એવું કહે, અંકલ પિકનિક કબ રખને વાલે હે, કે છોકરો યાદ કરે વધારે, કારણ કે બધા છોકરા લઈને આવે, પિકનિક જ આખી રાખીએ. અને 1 કલાક એમને ખેતર બતાવી દઈએ કે ઘણાના પ્રશ્નો હોય, તરબૂચ કઈ લાગે ને ઘઉં કઈ થાય ને ડાંગર કઈ થાય, એ બધા સોલ્વ થાય. ત્યાં લખી દઈએ ખેતરમાં કે આનું છોડ છે, આનું ઝાડ છે, એટલે એને આખી માહિતી મળી જાય. કારણ કે બહુ એ લોકોને દૂધ એ બાળકોને તો ડેરીમાંથી જ આવે છે, ગાય દૂધ આપે છે ખબર જ નથી.
નથી ખબર.
એટલે આ આખું સિસ્ટમ બાળકોને અમે જુએ દૂધ કાઢતા ત્યારે કરશું, બરાબર? અમારું સેન્ટર સારી રીતે કામ કરી શકશે.
ખૂબ સરસ, ખૂબ ખેડૂત. પણ એ ખર્ચના બિલો રીએમ્બર્સ કઈ રીતે કરાવવા? માનો કે તમે 30 લોકોને લાયા, તાલીમ આપી, તો 250 રૂપિયા માનો કે એક ખેડૂત દીઠ આપવાના હોય, તો એ સીધા ખેડૂતના ખાતામાં નાખી દેવા, અથવા તો તમે જે કંઈ નાસ્તા, ભોજન કે પરચુરણ ખર્ચ કરો એના બિલો અહીંયા આવે. આમાં થોડુંક અવઢવ એટલા માટે છે કે અમારી પાસે સ્ટાફ અત્યારે નથી, એટલે તમે આમાં કંઈક એવો રસ્તો કાઢો, સજેસ્ટ કરો. પરમ દિવસે અમારી 6 તારીખે બોર્ડની મિટિંગ છે, એ બોર્ડની મિટિંગમાં પણ હું આની એક એપ્રુવલ લઈ લઈશ. આપણે ખૂબ પારદર્શકતાથી કામ કરવાનું છે. એટલે તમે એક અવાજે એવું કહો કે શું કરવું જોઈએ, તમને કયું સરળ પડે?
વ્યક્તિ દીઠ
પર હેડ સમીરભાઈ કેટલો ખર્ચ આપે છે પર ડે?
વ્યક્તિ દીઠ જે નક્કી થાય, આપણા ત્યાં કદાચ 15 તો 20 તો જે સંખ્યા આવી હોય એ પ્રમાણે આપવું જોઈએ.
હા, એનું ચૂકવણું કઈ રીતે કરવું? અમારે તો પાછા બિલ જોઈએ ને તમારા બધા.
આમાં ચૂકવણું તો અમે તમને જે વિધિ હોય એ પ્રમાણે કહેવું પડે, નહીં તો વ્યક્તિગત જે ખર્ચો છે એ પ્રમાણે આપવામાં.
બિલ તો આપી શકાય. હા, આપણે બિલ આપી શકાય.
તમે બિલ આપો એવું કરી શકો?
હા, બિલ તો આપી શકાય.
સર, એ ટ્રાન્સપરન્ટ જ રહે એટલે.
Okay okay.
અમારે કૃષિ સખીમાં મહુવા તાલુકાએ કર્યું હતું. બીજા તાલુકાના જે બિલ હતા ને એને જોઈને એણે પોતે ઘરે બધું જ બનાવ્યું, મિષ્ટાન સહિત જમાડ્યા, છતાં એનું બિલ બીજા તાલુકા કરતાં ઓછું.
જાગ્રત થઈ છે ને સીધી તમારા અંડરમાં છે, તો પછી ક્યાં ગોતવાની?
એને હું તો કહું છું દાદા,
એને તમે પ્લોટ બનાવીને બહાર પાડી દો ત્યાં સુધી તો તમારે અંદરમાં આવે. નવી કઈ ગોતીને નથી લઈ આવવાની અમેરિકા જાપાન.
હવે બીજું બોલો.
બીજું સર.
એ પછી બહુ લાંબુ થઈ જશે અમારા માટે પણ, અને અમે બધી એ નહીં સાચવી શકીએ.
જી.
હાલ આપણે સ્વયંભૂ કાલે નારસંગભાઈના ફોનથી 115 લોકો સ્વયંભૂ ક્યાં ક્યાંથી આવ્યા? મહીસાગરથી, છોટાઉદેપુરથી, રાજપીપળાથી.
કે ડેડિયા 225 કિલોમીટર આવ્યા હતા.
એટલે આમાં આપણે ભૂખાને વધવાના છે, તરસા હોય ને એને પરબ તરીકેની સેવા આપવાની છે.
જી સર, બસ આટલું જ કહેવું હતું.
અને ભીમુ તમારા જે
કોઈ નથી પ્રાકૃતિકની ટક્કરમાં.
હા.
મારું નામ કમલેશ પટેલ, સુરત જિલ્લા. 2016થી ઝીરો બજેટ ફાર્મિંગ શીખેલો અને ઝીરો બજેટ ફાર્મિંગ ચાલુ કરેલી. આજે બધા નામ બદલાતા છે, પણ હજુ મારા મગજમાંથી ઝીરો બજેટ જતું નથી. ઝીરો બજેટ એટલે સરસ. મારી પાસે 21 વીઘા જમીન છે અને 2016માંથી કોઈ અખતરા વગર 21 21 વીઘા પ્રાકૃતિક એટલે ઝીરો બજેટ ચાલુ કરી દીધેલી. સફળતા સારી મળી છે. જેમ જેમ સફળતા મળતી ગઈ, ઘણા બધા ખેડૂતો મારી સાથે જોડાતા ગયા, પણ કંઈક તકલીફ આવે છે એવું મને પોતાને મનમાં થયા કરતું કે કંઈક તકલીફ આવે છે. એટલે એ તકલીફના નિરાકરણ માટે જે સંશોધનો મેં જાતે જાતે મારી રીતના ચાલુ કર્યા, તો તેમાં થોડીક મેં બુક બનાવેલી છે. પાલેકરજી કાયમ બોલે છે કોઈ જગ્યાએ કોમ્પિટિશન નથી, પણ મારું એવું માનવું છે કે શરૂઆતના તબક્કામાં ઘણા બધા પાક એવા છે કે જેને કોમ્પિટિશન લાગે છે. ઘણા બધા પાક એવા પણ છે, એ સાહેબ હું ઘણીવાર ચર્ચા કરી છે કે સાહેબ મને પરમિશન આપે કે કોઈ સાથે હું ચર્ચા કરી શકું. ઘણા પાક એવા છે કે એકબીજા જોડે વાવવાથી તકલીફ થાય છે, નથી ચાલતા. બંને પાક સારી રીતના ગ્રો. તેમાં દર પિયતે માત્ર 20 લીટર જીવામૃત એક વીંગે પાવાથી રાસાયણિક કરતા ઓછામાં ઓછું 2 ટન વધારે ઉત્પાદન આવે છે. અને એ સાબિતી આપવાનો મને મોકો મળ્યો અમારી બારડોલી શુગર ફેક્ટરી, જે એશિયાની નંબર 1 શુગર ફેક્ટરી કહેવાય, બાબેન, એમણે મને કન્વિન્સ કરતા લગભગ 3 વર્ષ લાગ્યા.
હમ.
3 વર્ષે હું એમને કન્વિન્સ કરી શક્યો. શેડો આ બાજુ 8 વીઘા જમીન, આ બાજુ 12 વીઘા જમીન, એટલે જમીનનો પ્રત લગભગ એક સરખો.
હમ.
8 વીઘા જમીન એમણે મને કીધું કે આમાં તમારી સજેશન પ્રમાણે પ્રાકૃતિક કરીએ. 29 ટનનું ઉત્પાદન આવ્યું એક વીંગે. બાજુનું ઉત્પાદન બોલે નહીં. એક મહિનો પછી મેં પૂછ્યું 27 ટન, ખર્ચ કેટલો? 16,000 રૂપિયા. અને આનો ખર્ચ બધું એમણે વેચાતું લીધેલું. જીવામૃત, ઘન જીવામૃત, સપ્તધાન્યાંકુર અર્ક. શેરડીમાં હું એકવાર સપ્તધાન્યાંકુર અર્ક મરાવું છું. માઇક્રોન્યુટ્રન માટે હું એકવાર સપ્તધાન્યાંકુર અર્કનો સ્પ્રે મરાવું છું. આ બધું એમણે વેચાતું લીધું, છતાં 6,000 રૂપિયાનો ખર્ચ વીંગે. અને ભાવેશભાઈ એટલું ધ્યાન પર લીધું, રિકવરી કરાવી
હમ.
બંનેની, અડધો ટકો રિકવરી પ્રાકૃતિકની વધારે આવી. અને આજે મારે બારડોલી તાલુકામાં મારે મહેનત નથી કરવાની પ્રાકૃતિક ખેતીના પ્રચાર માટે, ભાવેશભાઈ જ કરે છે.
ભાવેશભાઈ
એટલે આ ઘણા બધા સંશોધન કરવાના કારણે હું મોડલ બનાવી શક્યો નથી. મને વારંવાર રજૂઆત કરવામાં આવી, દાદા તરફથી પણ, દીક્ષિતભાઈ તરફથી પણ, પણ હું બનાવી શક્યો.
એ તમારું બહાનું હોય એવું લાગે છે,
ડિપેન્ડ, આપ જે સમજી શકો.
પણ બનાવી શકો એમ છો તમે તો.
એ સાહેબ, એવું નથી, ઘનજીવામૃતની બોરી ભરવામાં છે નવી આવે.
હા, એ સાચું એમ.
આ વિષય ઉપર મારા ઉપર એકવાર લાંછન લાગેલું, એટલે મેં બોલ્યો નથી હું ઘનજીવામૃત વેચું છું. યાદ કરાવે છે તો કદાચ બધાને જણાવતા મને આનંદ થાય કે એક નાણાકીય વર્ષમાં હું 50,000 બેગથી વધુ ઘનજીવામૃતની વેચું છું.
તમે રાત્રે સારું
કશે માર્કેટિંગ કરવા જવાની જરૂર.
ના થયા.
5.5.
8 રૂપિયા જેવું કોસ્ટિંગ અમારે આવ્યું હતું.
કમલેશભાઈ, તમે રાત્રે કહ્યું ને કે આપણે 1-1.5 વીઘાનું ફાર્મ આપણે, હા, તે
ના ના, તે વાત કરું ને.
અત્યારે મારો શેરડીનો પાક ઊભો છે. ડિસેમ્બર મહિનામાં મારી જમીન ખાલી થાય અને ત્યાર પછી 1 એકર જમીન જે અમારો આ ગંજીવામૃતનો પ્લાન છે એની એક્ઝેક્ટ બાજુમાં જ છે, ત્યાં હું પંચસ્તરીય મોડલ એક ઊભું કરવાની તૈયારી કરી રહ્યો છું. ત્યાં આગળ મારી પાસે શેડ, મકાન, બાથરૂમ બધું તૈયાર છે. જો આપને યોગ્ય લાગે.
તમે શેરડી કરો છો એ પણ પ્રાકૃતિક પદ્ધતિથી ને? વાવેતર કેટલા ફૂટે કરો છો?
2016 પછી સાહેબ એક પણ રૂપિયાનું રાસાયણિક ખાતર લેવાનું બંધ.
તો એમાં શેરડીમાં કયા મિશ્ર પાક કરાવો છો?
શેરડીની અંદર હું મઠિયા અને અડદ,
બે જ.
ચણા, ડુંગળી, લસણ એને અનુરૂપ, કારણ કે મારું પોતાનો એવો અભ્યાસ છે, મેં આપને પણ કદાચ રજૂઆત કરેલી એકવાર કે શેરડીના પાક ખાતે જ્યારે તમે મગનું વાવેતર કરો ને તો શેરડીના પાકને મને એવું લાગે છે કે તકલીફ આવે છે.
જય ગૌ માતા. વ્યવસાય હું શિક્ષક છું નર્મદા જિલ્લામાં. મારું કર્મભૂમિ છે સણવલ્લા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. મારો દીકરો પણ હાજર છે. તાલીમ અત્યારે સખીની આપણે ત્યાં છેલ્લી તાલીમ થઈ, દાદા આવ્યા હતા મહેમાન, અને ભાઈ શ્રી હિતેશભાઈ અને એઓ પણ આવ્યા હતા. દીક્ષિતભાઈ નજીક નજીક ફરી ગયા છે, પુરેલ સુધી આવ્યા હતા. સાહેબ અવારનવાર 2-3 વાર આવે છે, એમની વ્યક્તિગત રીતે પણ મળવા આવે છે. મને બહુ આનંદ છે અને હું અત્યારે જે બોલી શકું છું એમાં સાહેબનો બહુ મોટો રોલ છે. ખાસ વાત એ કરીએ, તાલીમ સેન્ટર માટે એક અમારી એવી અભ્યર્થના હતી. તાપી જિલ્લાના 1500 જેટલા ખેડૂતો તાટપત્રી પર બેસીને તાલીમ અમારે ત્યાં મેળવતા હતા. કોરોના કાળ જેવો ચાલતો હતો એટલે ગોળનો ઉકાળો પાતા હતા, મહેમાન ગતિ. આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ દ્વારા આવતા હતા. એઓનું ભાડું ખર્ચીને એ લોકોના પૈસે નાસ્તો કરીને એ લોકોના પૈસે જમીને જતા હતા, માત્ર અમારું ફાર્મ જોવા માટે. અને કલાકની અમે એમને જીવામૃત કેમ બનાવવું, અગ્નિઅસ્ત્ર બ્રહ્માસ્ત્ર કેમ બનાવવું એની તાલીમો આપતા હતા. અત્યારે પ્રાંતિજ અને પાલનપુર, બનાસકાંઠાથી માંડી આ બાજુ વલસાડ સુધીના ખેડૂતો અવારનવાર આવે છે. ખૂબ નાનું ફાર્મ છે 5 વીઘાનું અને 450 જેટલી આંબા કલમ છે. એમાં પંચસ્તરીય બાગબાનીમાં અંદર અળવીના પાન છે, હળદર છે અને દેશી જમરૂખ છે. મુખ્ય પાક આંબા કલમ છે. જમરૂખમાં એટલી મજા આવતી નથી, પણ આંબા કલમ મારે નંબર 1 છે, કારણ કે મહામહિમ રાજ્યપાલ શ્રી અને સીએમ સાહેબે હાથમાં કેરી લઈને ફોટો પાડેલો અને એ ફોટો મારો બધા ન્યૂઝપેપરમાં આવેલો.
એટલે કેરી પર મને સંપૂર્ણ ભરોસો છે. યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટીના જે બાગાયત વિભાગ છે એની 36 જેટલી વેરાયટીઓ છે, એની દરેકની 10-10 12-12 કલમો લઈને 7 બાય 7 વાવેતર કર્યું છે. ઉત્પાદન માટે નહીં, એની ડાળખીઓ માટે, મધર પ્લાન્ટ તરીકે. આવનારા દિવસોમાં એનએચપી, કારણ કે બધા લોકો બાગબાની કરવાના તો એમને વિવિધ વેરાયટીઓ જોવાની, તે વેરાયટીઓના આંબા રોપા આપણે તૈયાર કરીશું એ હેતુથી અત્યારે. અને ડાળખીઓ દર વર્ષે અમે 15,000 જેટલી ડાળખીઓ વાંસદા મુકામે બંધાવીએ છીએ અને એનું વેચાણ પણ કરીએ છીએ. આ બધી પ્રવૃત્તિ સાથે એક વાત કરીએ તો કચ્છની સંસ્થાએ મને કે જેમાં 150 માણસો બેસી શકે, અને અત્યારે એ અમારું કૃષિ વિભાગ હોય, આત્મા પ્રોજેક્ટ હોય કે આપણો કોઈ પણ, તો અવારનવાર તાલીમો ત્યાં થાય છે. અત્યારે અમે ભોજનની કોઈ જવાબદારી લેતા નથી, ચા નાસ્તાની કોઈ જવાબદારી લેતા નથી, પણ કોઈ પણ અધિકારીને એવું કહેલું કે આ સંસ્થા તમારી જ છે, આ જગ્યા ફાર્મ તમારું જ છે નંદનવન, અને તમે ગમે ત્યારે તાલીમ ગોઠવી શકો છો. આપણી યુનિવર્સિટી દ્વારા જ્યારે 15,000 બેકઅપની વાત થઈ અને સાથે બધી ભૌતિક સુવિધાઓની ઘણી બધી વાત થઈ, એ છે મારા ધર્મપત્ની, દીકરાઓની વહુ, અને અત્યારે અમે બંને દીકરીઓ ગ્રેજ્યુએટ થયેલી છે, પણ વાસેદુ અને ગૌદુહન જાતે કરે છે. અમે ઘન જીવામૃત બનાવીએ છીએ, દવાઓ બનાવીએ છીએ, બીજા ખેડૂતો ના બનાવી શકતા એને બનાવવાની તાલીમ પણ આપીએ છીએ, અને છતાં કોઈ ના જ બનાવે તેને વેચાતો પણ આપીએ છીએ. એટલે બધી રીતે સક્ષમ છે. ડાંગના 540 જેટલા ખેડૂતો તાલીમ લઈ ગયા છે, પંચમહાલ, ગોધરા આ બાજુથી પણ તાલીમ આવે છે. એટલે બધી રીતે આપણે સક્ષમ છે. અત્યારે 20 જેટલી ખુરશી ખરીદેલી છે. કદાચ હું એવું ગણું છું કે 30 મળે એટલે અમારી 50 થઈ જશે. પાછું કોઈક જગ્યાથી ફંડ લાવીશું. અને ફંડની વાત કરીએ ને સાહેબ, મને કનુભાઈ કરકરને મેં લેખોમાં વાંચેલા અને ટીવી પર સાંભળેલા, પણ આજે મને જ્યારે રૂબરૂ જોવા મળ્યા ત્યારે મને બહુ આનંદ થયો, કારણ કે હું વ્યવસાય શિક્ષક છું. નર્મદા જિલ્લામાં મેં જે સ્કૂલ બનાવી છે એને 2017-18નો નેશનલ એવોર્ડ મળ્યો છે. ત્યાં અત્યારે હું 7 એકર ભાડે જમીન લઈને પ્રાકૃતિક કૃષિ કરું છું અને 14 જેટલા પાકો બનાવેલા છે. હેતુ મારો એટલો જ છે, કમાઈ લેવાનું નથી, શુદ્ધ ખાવાનું મળવું જોઈએ. અને ત્યાંના આ 7 વર્ષનો કોન્ટ્રાક્ટ છે એમાં બીજા 70 ખેડૂતો કરતા થવા જોઈએ. મુક્ત મેસેજ છે, આપણે કોઈને કંઈક તમે કરો તમે કરો એવું કહેવાની જરૂર નથી. આપણે સારું કરીશું તો કરશે. ત્યાંની જે કોકણ ગીતા ગાયો છે અને એક નંદી, ત્યાંનાથી મેં ત્યાં નર્મદામાં પણ શરૂઆત કરી છે. એટલે મને આનંદ.